નશામાં ધૂત કાર ચાલકો અકસ્માત સર્જી નિર્દોષ લોકોને મોતને ઘાટ ઉતારે છે, તેવામાં પોલીસ વિભાગ એક્શન મોડમાં આવ્યું છે. અકોટા દાંડિયા બજાર પાસે સઘન પોલીસ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ફોર વ્હીલર, ટુ વ્હીલરની ડેકી ચેક કરવામાં આવી રહી છે. વ્યક્તિઓ કાર કે ટુ વ્હીલર હંકારે છે તે નશામાં તો નથી ને, તેવા અનેક ઊંડાણપૂર્વક તપાસ, ઊંડાણપૂર્વક જાંચ કર્યા બાદ પોલીસ હાલ અત્યારે એક્શન મોડમાં આવી છે. અકોટા દાંડિયા બજાર બ્રિજ, અકોટા પોલીસ સ્ટેશન દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.
આ જૂની ગાડી, આ જૂના પહેલાંની આ આ રહ્યું GJ 06 AQ.
મેં મારા ભાઈને ફોન કરતો હતો કે કઈ છે, મને ખબર નહીં.
Licence, RC book.